કેરી પકવતા ખેડૂતોને બમણો નહીં પણ ત્રણ ગણો માર સહન કરવાનો વારો આવ્યો છે. એક તરફ સતત ઘટતું કેરીનું ઉત્પાદન અને બીજી તરફ કમોસમી વરસાદથી કેરીનો પાક તબાહ થયો, તો ત્રીજો અને સૌથી મોટો ફટકો પડ્યો છે એક્સપોર્ટ કરેલી કેરીનો માલ રિજેક્ટ થવાથી. વાત જાણે એમ છે કે ભારતની યુએસ મોકલેલી કેરીના 15 જેટલા શિપમેન્ટ યુએસ સત્તાવાળાએ પરત મોકલ્યા. કેરીના નિકાસકારોને કરોડો રૂપિયાનો જંગી ફટકો પડવા સાથે ભારતીય કેરીની વિશ્વસનીયતા પર પણ મોટા સવાલ ઊભા થયા છે. લોસ એન્જલસ, સેન ફ્રાન્સિસ્કો અને એટલાન્ટાના એરપોર્ટ પર પહોંચેલા શિપમેન્ટને US Custom and Border Protection દ્વારા જરૂરી ફાઇટોસેનેટરી પ્રમાણપત્ર એટલે કે PPQ 203 ફોર્મમાં સમસ્યાઓ દર્શાવ્યા પછી પ્રવેશ નકારવામાં આવ્યો હતો. એટલે નિકાસકારોને બે વિકલ્પો આપવામાં આવ્યા: કાં તો ફળનો નાશ કરવો અથવા તેને ભારતમાં પાછું મોકલવાનો ખર્ચ સહન કરવો. કેરીના નિકાસકારોએ યુએસમાં જ કન્સાઇનમેન્ટનો નિકાલ કરવાનું પસંદ કર્યું અને આશરે જેનાથી નાણાકીય નુકસાન 5 લાખ ડોલર હોવાનો અંદાજ છે. તારીખ 8 અને 9 મેના રોજ મુંબઈમાં યુએસડીએ મંજૂર સુવિધામાં કેરીઓનું ઇરેડિયેશન કરવામાં આવ્યું હતું. જો કે યુએસ અધિકારીઓને સાથે કાગળોમાં વિસંગતતાઓ જોવા મળી. એક નિકાસકારને યુએસડીએ નોટિસમાં ખોટી રીતે જારી કરાયેલા PPQ 203 એ અસ્વીકારવાનું કારણ ગણાવવામાં આવ્યું હતું.